તો હાલો ખેડૂત મિત્રો, આજ છે તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ ને શનિવાર. આજે આપણે વાત કરશું કપાસના ભાવ વિશે. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ છે તેરસો રૂપિયાથી પંદરસો ને એકતાલીસ રૂપિયા સુધીના. બનાસકાંઠા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો સાઠ રૂપિયાથી તેરસો ને નેવું રૂપિયા સુધીના ભાવ. મહેસાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી પંદરસો ને તેત્રીસ રૂપિયા સુધીના ભાવ રહેલા છે. બગસરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ચૌદસો ને એક્યાસી રૂપિયા સુધીના આજના ભાવ રહેલા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસના ભાવની તો બારસો બાવન રૂપિયાથી પંદરસો ને એક રૂપિયા સુધીના ભાવ રહેલા છે. વડોદરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી ચૌદસો ને ચોપન રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ધારી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો એક હજાર છત્રીસ રૂપિયાથી ચૌદસો ને પંચાણું રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. ગાંધીનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો એક હજાર વીસથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા સુધીના ભાવ રહેલા છે. રાજુલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. ચોટીલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધીના બજાર આજના રહેલા છે. ભરૂચ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો થી બારસો ને એંશી રૂપિયા સુધીના ભાવ રહેલા છે. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસના ભાવની તો બારસો રૂપિયાથી પંદરસો ને પંચાણું રૂપિયા સુધીના ભાવ રહેલા છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધીના ભાવ રહેલા છે. કાલાવડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી પંદરસો ને અગિયાર રૂપિયા સુધીના ભાવ રહેલા છે. લખતર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો ને પંચ્યાસી રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. કોડીનાર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો છેતાલીસ રૂપિયાથી પંદરસો ને સિત્તેર રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસના ભાવની તો અગિયારસો બેતાલીસ રૂપિયાથી ચૌદસો ને છત્રીસ રૂપિયા સુધીના આજના માર્કેટ રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી શરૂ થઈને પંદરસો ને એક રૂપિયા સુધીના માર્કેટ જેતપુરની અંદર રહેલા છે. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો એંશી રૂપિયાથી પંદરસો ને અડસઠ રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસના ભાવની તો અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસના ભાવની તો બારસો પાંત્રીસ રૂપિયાથી તેરસો ને બાણું રૂપિયા સુધીના ભાવ આજના રહેલા છે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો અગિયારસો ને એકાવન રૂપિયાથી પંદરસો ને એક રૂપિયા સુધીના ગોંડલની અંદર આજે માર્કેટ રહેલા છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસના ભાવની તો અગિયારસો રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા સુધીના આજે માર્કેટ રહેલા છે. ખાંભા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો એકોતેર રૂપિયાથી પંદરસો ને પચીસ રૂપિયા સુધીના આજે માર્કેટ રહેલા છે. ભેંસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના તાજા ભાવ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણે કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, કાલે આપણે નવા વિડીયો સાથે મળીએ. બાય બાય ખેડૂત મિત્રો.